નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે એક હેલ્થની અંદર જબરદસ્ત પરિણામ મળ્યું છે. જે વ્યક્તિને કહેવાય કે ઘણા ટાઈમથી જબરદસ્ત એમને હેલ્થની અંદર પ્રોબ્લેમ હતો, તો આજે કહેવાય કે હવા, પાણી અને ખોરાક ટોટલી બધું પ્રદૂષિત થઈ ગયું છે. આજે આપણને ચોખ્ખી હવા નથી મળતી, ચોખ્ખો ખોરાક આપણી બોડીમાં અત્યારે જઈ નહીં રહ્યો. મતલબમાં કહેવાય કે ટોટલી અત્યારે પેસ્ટિસાઇડ વાળો ખોરાક આપણી બોડીની અંદર જઈ રહ્યો છે. હવા પણ આપણને શુદ્ધ મળતી નથી, બરાબર છે. પાણી પણ પહેલાં જેવું આપણને ચોખ્ખું મળતું નથી. એટલે કહેવાય ને કે આજે ઘેર ઘેર બીમારીઓ છે, દરેક ઘેરની અંદર કંઈક ને કંઈક તકલીફ હોય, બરાબર છે. તો એવા જે જે મિત્ર આપણા છે એમને મતલબમાં તકલીફ હતી, તો આપણે એમના સ્વમુખે જ સાંભળશું. તો શું નામ તમારું?
પરમાર મનુભાઈ ભૂપતસિંહ.
પરમાર મનુભાઈ ભૂપતસિંહ.
ભૂપતસિંહ.
અને ગામ કયું?
બ્રાહ્મણવસી,
બ્રાહ્મણ વસ્તી એમનું ગામ લાગે. અને તાલુકો?
પાદરા,
તાલુકો એમનો પાદરા લાગે અને જિલ્લો વડોદરા લાગે.
વડોદરા.
ઓકે, તો મનુભાઈ તમને શું તકલીફ હતી?
કમરની તકલીફ,
કમરનો તકલીફ હતી, એટલે મતલબ કમરનો દુખાવો હતો.
દુખાવો.
કેટલા ટાઈમથી હતો?
હા, સાત મહિના.
સાત મહિનાથી એમને કમરનો દુખાવો રહેતો હતો, બરાબર. અને આગળ દવાખાના કર્યા હતા તમે?
ના, આગળ નહીં કરે.
આગળ કોઈ દવાખાના કર્યા નતા, બરાબર. કેવું લાગતું હતું આમ દુખાતો થતો તમને?
દુખાવો એટલે પેલું આમાં શરીરથી નીચેનો ભાગ આખો કાયમ માટે દુખ્યા કરતો હતો.
શરીર નીચે કમરનો આખો ભાગ એમને નીચે દુખાવો રહેતો હતો, બરાબર, કાયમ માટે, બરાબર છે.
હા, કમરથી દુખાવો દુખાવો કાયમ કાયમ માટે. હમ
ઓકે, તો મતલબમાં તમે અમારો સંપર્ક કઈ રીતે કરેલો?
એ વિડીયો જોઈને.
વિડીયો જોઈને અમને અમારો સંપર્ક કરેલો. યુટ્યુબમાં અમારી ચેનલ ચાલે છે, એમાં હેલ્થનો એક વિડીયો અમને જોઈ લો અને સંપર્ક કરેલો, બરાબર છે. તો કઈ વસ્તુ આપણી તમે વાપરેલી?
સેલ્ટર.
સેલ સ્ટાર્ટ, બરાબર.
હમ
જે અત્યારે અમારી જો બોટલ અવેલેબલ નથી, બરાબર. તો મતલબ સેલ સ્ટાર્ટ બોટલ તમે કેટલા ટાઈમ સુધી પીધી?
એક મહિનો.
એક મહિનો અમને કન્ટિન્યુ કઈ રીતે લેતા હતા?
આ પોસેલું પાણી કરતો હતો અને ત્રીસ એમએલ દવા નાખીને હલાવીને પી જતો.
બરાબર, ઓકે.
સવારમાં
તો જે આપણી સેલ સ્ટાર્ટ આવે, બરાબર, ગરમ હુફાળા પાણી સાથે સવારમાં નહીના કોઠે ચા નાસ્તો કર્યા પહેલા એક કલાક પહેલા પચાસ એમએલ તમારે પાણીમાં લેવાનું, ગરમ હુફાળું પાણી, અને એની અંદર ત્રીસ એમએલ જે માપ આવે એ લઈને સવારમાં કેટલી ટાઈમ પીતા હતા? સવાર સવાર લેતા હતા કે સાંજે લેતા હતા?
સવારમાં સવારમાં સવારમાં
સવારમાં લેતા હતા નહીના કોઠે, બરાબર છે.
અહીંયા
આ લીધા પછી તમને કેટલા ટાઈમમાં રિકવરી આવી?
પંદર દિવસ એમ.
પંદર દિવસ પછી એમને મતલબમાં દુખાવો ગાયબ થઈ ગયો, બરાબર છે. પંદર દિવસ લીધા પછી કેવું તમને લાગે?
પચાસ ટકા રિકવર તો લાગતું.
બરાબર, પચાસ ટકા એમને રિકવરી આવી ગઈ બોડીની અંદર. પછી બીજા તમને કઈ ફાયદા થયા?
બીજા જે બોડી એનર્જી વીકનેસ હતી, ભાઈ પાચન તંત્ર જે એસિડિટી, ગેસ ને એવા પ્રોબ્લેમ મતલબ કે સોલ્વ થયા.
બરાબર છે.
હમ
તો મતલબમાં જે કહેવાય કે એમને એનર્જી ઓછી રહેતી હતી, તો એનર્જી એકદમ જબરદસ્ત રહે. પછી એસિડિટી, કબજિયાત, એમાં પણ એમને રાહત મળી, બરાબર છે.
તો આ વાપરીને તમને મતલબ ફાયદા થયા ને?
ફાયદા થાય.
બરાબર. તો જે લોકો આવા તમારા જેવા ઘણા બધા લોકો હશે જેમને કમરનો દુખાવો હશે, બરાબર, ઘૂંટણનો દુખાવો છે, સાંધાનો દુખાવો છે, તો એમને તમારે શું સંદેશો પાઠવવો?
હું તો કહેવાય સેલ ટાટ માટે સારું રહે એમ, દવા માટે ફાયદો થાય છે.
બરાબર, મતલબ બીજાને ફાયદો થાય કે ના થાય? આ જે આપણી તમે જે આયુર્વેદિક બોટલ વાપરી એમાં તમે સંતુષ્ટ છો?
સંતોષ.
બરાબર છે. એકવાર નંબર બોલી જાઓ તમારો.
મારો નંબર છે ઓગણએંસી નેવું પંચ્યાસી બાવન સાઠ.
ઓકે, અને તમને કોના દ્વારા મતલબમાં આ માહિતી મળેલી?
અજય અજયભાઈ ગારા.
અજયભાઈ ભોજાની.
હમ.
બરાબર છે. તો અજયભાઈને એમને આ બોટલ આપેલી. ઓકે, તો મનુભાઈ તમે મતલબમાં કહેવાય કે જે આપણી બોટલ આવે છે એ કયા કયા બીમારીમાં કામ આવે તો હું તમને જણાવીશ કે જેવું કે ડાયાબિટીસ છે, શ્વાસ છે, બીપી છે, એલર્જી છે, ગેસ છે, કબજિયાતમાં થાઇરોઇડ છે, હરસમસા છે, અલ્સર છે, નળી છે, બ્લોક નળી બ્લોકેજ થઈ ગઈ હોય, પથરી હોય, સાંધાનો દુખાવો હોય, કમરનો દુખાવો, મણકાનો દુખાવો, બરાબર છે, કરોડરજ્જુ છે, ઢીચણનો દુખાવો, ઢીચણનો ઘસારો, સંધિવા થઈ ગયો હોય, મોટાપો હોય, પછી ગાયનેક પ્રોબ્લેમ હોય, નિસંતાન હોય, ચામડી હોય, વાળ તથા બાળકના વિકાસને લગતા પ્રોબ્લેમ હોય તો પણ બધામાં આપણી આ સેલસ્ટાર્ટ કામ કરશે. સેલસ્ટાર્ટનું કામ શું છે કે આપણી બોડીને જે અત્યારે ખોરાક અને ન્યુટ્રિશન જોવે તે પૂરતા પ્રમાણમાં મળતો નથી, પણ આ ખાલી ત્રીસ એમએલ લેવાથી ટોટલી આપણી બોડીને બધા ન્યુટ્રિશન પૂરા પાડે છે. એટલે આપણી શરીરની અંદર જે મતલબમાં ઉણપ થતી હોય ને એ પૂરતી થઈ જાય છે અને જે મતલબમાં આપણને દુખાવો રહેતો હોય, આખી બોડીમાં પેન થતું હોય તો એ બધું મતલબમાં એ રિકવર કરે છે. ઓકે, તો મનુભાઈ તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.